આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
વલસાડના ધોબીતળાવના 21 વર્ષીય યુવકનું લીલાપોર નજીક ટ્રેન અડફેટે મોત, જીઆરપી પોલીસે વધુ તપાસ હાથ ધરી. તારીખ 24 જાન્યુઆરી 3 કલાકે બુધવારના રોજ મળતી માહિતી મુજબ, વલસાડના ધોબી તળાવ નજીક આવેલા ગાયત્રી મંદિર સામે રહેતા 21 વર્ષીય યુવાન કાર્તિકભાઈ પ્રફુલભાઈ જાદવ સુરત ખાતે હીરા ઘસવા માટેનું કામ કરવા જતો હતો. તેથી જ તેના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. સુરત ખાતે નોકરી પરથી પરત કોઈક ટ્રેનમાં ઘરે આવી રહ્યો હતો, જે દરમિયાન વલસાડ સ્ટેશન પહેલા લીલાપોર નજીક ટ્રેન અડફેટે યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ રેલવે પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારબાદ એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈ પટેલની મદદથી યુવાનના મૃતદેહને વલસાડ સ્ટેશન પર લાવવામાં આવ્યો હતો અને તેના પાસેથી મળેલા મોબાઈલ પરથી તેના વાલી વારસદારોને જાણ કરવામાં આવી હતી. આ ઘટનાથી પરિવારજનો સહિત મિત્ર વર્તુળમાં ભારે આઘાત સાથે શોકની કાલીમા ફેલાઈ ગઈ હતી.